જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
શ્રી કૃષ્ણ. આજ કેવાની વાર્તા કહેવાના છે તમે?
આ શંકરની ને એક ગરીબ ખેડૂતની કરવાની છે
હમ.
કે એક ગામ હતું ને એ ગામમાં એક ખેડૂત રહેતા.
હા.
એટલે આમ બહુ બિસાડાને દુબળપણું હાવ ઘરમાં એવું, એટલે મજ જમીન હતી બે એક વીઘા, પણ હવે પાસે પૈસા વિનાની ખેતી તો થતી નથી કંઈ.
હા. એમાં નાખે તો થાય.
પૈસા, હા, પૈસા એમાં નાખે પહેલાં તો ખેતી થાય ને. ને ત્યાં એવી કે બધી લાગત શેરડીના જ વાવેતર.
હા.
એટલે આ કંઈક કરી શકતો નહોતો ખેતરમાં બિસાડો, કે એ કરે ખરો કે તે જાડું મોટું થાય ને પછી એમાંથી કોઈ પણ થાય નહીં. પછી થાકી ગયો એ પણ ખેતી કરીને.
હા.
પછી કે હવે તો આમાં કંઈ વાવવું જ નથી, કે એટલા પૈસા મારી પાસે નથી ને આમાં નથી કંઈ થતું, રેઢું એમાં સ્વેટર રહું તો મારે મજૂરી પણ નથી થતી કે.
હા.
એટલે એ એનું નામ રામદા હતું ને એની બાઈનું નામ શીલા હતું.
હા.
પછી કે કે શીલાને કહે કે શીલા, હવે ખેતી કરવી નથી, મારાથી થાય એમ નથી, કારણ કે પૈસા વિનાની હું કરું, હવે તો હું મજૂરીએ જાઉં ને જે આવે ને આપણે બે જણાનું તો પેટ ભરાય ને, ને બાળ બસું કંઈ બેમાં તે કંઈ કંઈ છોકરું નહોતું એને.
હા. હા.
પછી કે કે જાઓ મજૂરીએ. હવે એ તો બિસાડો મજૂરીએ ક્યાંક કોકની ગુણું ઢહળવા જાય ને કોકનું આ ઢહળવા જાય ને એમ મજૂરી કરવા જાય. હવે એ આવે ને હાંજે તો હાવ લોથ પેટ થઈને આવે કે હું તો બહુ થાકી ગયો હોય, કે પૈસા કંઈ આવતા ને ને હાવ થાકી જાઉં કે. ઓલી બાઈ હતી ને એ હતી બહુ શંકરને ભગત હતી.
ધાર્મિક હતી.
હા, તે એ કે કે બધી ભગવાન આપણા સામું નહીં જોઈ, કોક દી તો જોહે ને, એ કે કોક દી થાહે, એ કે બધી હારવાના, તમે તમારે તમારે થાય એટલું કરો, પછી આપણા પૂરતી થઈ જાય તો આપણે કંઈ વધારે જોતું નથી કે.
હા.
હવે એ તો દાડીએ વયો જાય ને આ છે ને તે બહુ ભાવિક હતી, ભક્તિ હતી. તે હવે એ રસોઈ બનાવે ને તો એક થાળી અન્નપૂર્ણામાંની કાઢે, એક થાળી શંકર પાર્વતીની કાઢે ને એક થાળી વિષ્ણુની કાઢે, ને પછી પોતાની બે જણાની એક થાળી કાઢે. એ એટલું રાંધે કાયમનું, કાયમ એટલું રાંધે ને.
હા.
પણ એ ઓલા ભાઈને કંઈ ખબર નહોતી એના ઘરવાળાને કે આ ચાર થાળી રાંધે એ.
હમ. પાંચ થાળી થઈ ગઈ.
હા, તે કે આને કંઈ ખબર નથી. હવે એ તો ઓલી બાઈ છે ને એ અહીંયા પછી બધી ધરી દે થાળ ને ધરીને પછી એ ત્રણેય થાળીઓ છે ને એ ગાયોને ખવડાવી આવે એ જાય તે. તે એથી એમાં ક્યાંક ગાયો હે તે આ ખવડાવવા ગઈ. નાની પાસે ત્રણ થાળીઓ અટ્યું એમાં બધી પીરસે.
હા.
ત્યાં ઓલો એ ન્યા નીકળ્યો આવતો હતો તેનો ઘરવાળો કે અરે અરે શીલા, આ હું તું કરે હી કે તો કે આ તો મેં પરે ધર્યું ને ભગવાનને, તી એ કે કે એનું છે ગાયું દેવા આવે.
હા.
એ કે કે અરે પણ તું આવું આ આ ક્યાંથી કરણ દાનવીર થઈ ગઈશ તું? એ કે ને તું કીવાનું દાન પણ કરાય? એ કે હવે હું મજૂરી કરીને આપણા બે જણાનું માંડ માંડ પેટ ભરાય, એમાં તું આ એટલું ભોગ ધરેશ બધીને, તે કેમ મારે પૂરું કરવું? એ કે હું મજૂરી કરીને પણ કેટલીક કરું મજૂરી? એ કે તને તો કોઈ ખબર પડતી નથી. એ કે કે મને બધી ખબર પડે. એ કે આગળ હું ભગવાનને ભોગ ધરું ને કાલ હું ભગવાનને ભોગ નહીં ધરું તો ભગવાન ભૂખ્યા રહે. એ કે તો પછી આપણે ભૂખ્યા રાખીએ? એ કે જ્યાં સુધી હોય ને ત્યાં સુધી ભગવાનને ધરા ને ત્યાં સુધી હું પખાય ને ભગવાન પખાય. એ કે તમે તો કોઈ માણસે એ કે મને એ કે કે નોકરી કરવા તો આવડતી નથી, પણ મને ભક્તિ તો કરવા દો. એ કે તો ઓલો એ વિચાર કરી કે હા હા તું તારે ભક્તિ કે હવે. એ કે લે બસ ભક્તિ કેજે, હવે તો ભક્તિ કેજે ને મારા પૈસા આવે ને પૈસા આવે ને એમાંથી પણ તું તારે કોઈને દાન કરવું હોય તો કેજે. લે આપણા પૂરતી બેનું રાખીને બીજું આપણે દાન જ કરી દેવાનું હોય કે. તો કે હા. હવે એ તો બીજો દિવસ બીજો દિવસો ને ત્યાં ઓલાને તો ખૂબ પૈસા મળ્યા નથી મજૂરીના, કામ કર્યું હે એટલું તે એટલા પૈસા મળ્યા તે થોકડી આખી લઈને ઘેર આવ્યો. તે આંગળેથી ગાંગરતો આવે, શીલા શું કરે, શીલા શું કરે? તો તો શીલા તો ઓલી કે કે આવું કે જલ્દી હાલ જલ્દી, હું હું લાવ્યો એ કે. પછી કે હું લાવ્યા તમે? તો કે જો આ પૈસા લાવ્યો, આજ મારી મજૂરીના એટલા પૈસા મને મળ્યા એ કે. તો કે હારું લો, એટલા પૈસા મળ્યા ને તમને તો હારું. તો કે હવે આ એટલા પૈસા મળ્યા ને તે અડધા પૈસા આપણા ઘરમાં રાખીએ ને અડધા આપણે દાન કરી આવીએ, મંદિરે જઈએ તે દાન પેટીમાં નાખી આવીએ. એ કે હાલ ભોળાનાથને ઓલે જઈએ તે કે મંદિરે. તો શીલા કે હા હાલો, એ કે કે લો જઈએ. તો એ બે જણા જ્યાં મંદિરે મંદિરે ગયા ને ત્યાં દાન પેટી હતી ને તેમાં અહીંયાથી અડધા પૈસા એમાં નાખી દીધા ને અડધા પૈસા ઘેર લાવ્યા ઘેર લાવ્યા. હવે એ તો પછી બીજે દાડે હાલ તો છે ને, તો કે તમે ત્યાં પણ કામ કરતે કરતે પણ ભોળાનાથને ભેજજો હો, એનું નામ આ નામ લેતા જઈજો ભોળાનાથના એ કે.
નામ લેતા જાય.
તો કે હા લે હું લઈ ભોળાનાથનું નામ, ભોળાનાથે ઘણું આપણે દેહે એ કે. હવે એ એમ કરીને બે દી ગયો વિસાડોકને આવ્યો ને પછી પડ્યો બીમાર. બીમાર પડ્યો તે બહુ જ બીમાર પડ્યો, દવાખાને લઈને ગયા. આ ઓલી બાઈ તો દવાખાને ગઈ ના ભેગીને ગયા, તો કે આને તો આઈટેક એટેક આવવાનું થઈ ગયું એ કે.
ને આને તો બે અઠવાડિયા તો તમારે સતત આરામ કરવો પડીએ. કે તો એ બે અઠવાડિયા આરામ કરે તો અમે ખાઈએ પીએ હું એ કે અમારે એક એને માથે જ અમારો નભાવો છે ને હું એની વહેણ જ ખાઉં પીઉં એ કે, નહીં તો હું પણ ભૂખી મરી જાઉં એ કે. પણ તો કે કે તો ડૉક્ટર કે તમારે કરવો તો પડશે જ એ કે, કે ગમે એમ કરો એ કે, કે બે અઠવાડિયા તો જ સારું થાય, નહીં તો પાછો એટેક આવીએ એ કે. હવે બાઈ તો રડે કોઈ વાતે સાની રહી નહીં. અરે ભગવાન, આવી શું કરવા કસોટી અમારે માથે નાખી? એવા વૈકુંઠમાં કૈલાસમાંથી શંકર છે ને એ ગયા વૈકુંઠમાં. કે ત્યાં ગયા કે વિષ્ણુ ત્યાં કે વિષ્ણુ આ એક આપણો ભગત છે ને, ભગત બીમાર પડ્યો એ કે ને એને બે અઠવાડિયા સુધી એને ક્યાંય મજૂરી એ જવાનું ને, તો હવે એને તો આપણે સહાય કરવી જ પડીએ ક્યાંક કે. તો કે હા હાલો તમારે જે સહાય. તો કે તો હું ખેડૂ બની ને હું જાઉં ત્યાં ગામડે એ કે એના ખેતરમાં હું ખેતી ખેડી દઈ ને એમાં જે વાવવાનું હોય વાઈ દઈ કે, ને તમારે છે ને તે ભાઈને કહી દેજો, આપણે કેવી દેવી લક્ષ્મી નહીં અન્નપૂર્ણામાને, અન્નપૂર્ણામાને કહી દેજો તે એનો એનો એવો પાક લેરાય કે ખરેખરો લેરાય એવું તમે કહી દેજો.
લક્ષ્મી
ને ઇન્દ્રને કહી દેજો કે ઇન્દ્રને કે કાળા ધબ જેવા વાદળા વાદળા કરીને વરસાદ વરે તે એ બધી પી જાય પછી એ કે તમે એટલું કામ કરી દેજો વિષ્ણુને કે. તો કે હા લે. આ તો શંકર તો આવ્યા તો એમાં હા અળ જોડ્યું ને હાથી આંક્યું ને એમાં પછી વાડ સોંપ્યો ને બધું કર્યું ને વાડ પછી કાઠીક થઈ ગયો બે અઠવાડિયામાં તો. હવે એ તો પછી પાછા વયા ગયા ત્યાંથી. ને ઓલો તો આરામ કરતા હતા, આરામ કરતા કરતા તો પછી આ બાઈ છે ને એ રડવા વળગી આવીને પગુની ત્યાં જઈને કે અરે તમને આમાંથી નહીં સારું થાય તો હું કરાવું એ કે, ને આપણે ભૂખ્યાને તેર્યા પડ્યો રે હું ઘરમાં એ કે કોણ કામ હી આપણે ને આપણું પેટ કોણ ભરવાનું છે એ કે. એમ કરીને રડી રડી રડીને ધ્રાણી ત્યાં સુધી રડી ને પછી ત્યાં એની પેંગેટની ત્યાં માથું રાખી ખો એટલે ખાટલા ઉપર ને આંખ વિસાઈ ગઈ એને. ત્યાં શંકર ભગવાન આવ્યા સપનામાં કે શું કરે તું એ કે શીલા?
સપનામાં
તો આ કે કે હું તો અહીં મારા પતિની સેવા કરું એ કે. તો કે તારા ખેતરમાં મેં ખેતી કરી હી કે, ને અટાણે એમાં પાક એવો લેરાણો કે ખરેખર તમે તમારે હવે કોઈ દી મજૂરી જ નહીં જવું પડે એ કે. કે હે? તો કે હા. તેવી જાગી ગઈ. જાગ્યા ભેગી ઓલા ભાઈને કે કે મને સપનામાં એ કે શંકર બાપા આવ્યા આગળ એ કે, તે અહીંયા મને એમ કહ્યું કે તમારા ખેતરમાં તો પાક હાવ ઠીકા ઠીકનો થયો છે કે તે હવે તમારે મજૂરી નહીં કરવી પડે. તો ઓલો ઓલા નહીં હિંમત આવી ગઈ, એ કે હે હાસું સપનું છે તારું? તો કે આ મારું સપનામાં આવ્યા મને શંકર ભગવાન કે હાલ આપણે આપણે ખેતર જઈને જોઈ આવીએ, સપનું હાસું છે કે ખોટું છે, હાલ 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 હાલ. તે ઓલો મોડમાં હાલતો થઈ ગયો હો, એનો ધણી તો બીમાર હતો પણ, ને આ એની બહેન તે જ્યાં અહીંયા જાય ને ત્યાં તો વાળ તો ખરાબ ફાટ પડ્યો ને આમ આમ ઠીકા ઠીક હેરડી થઈ એમાં કે ઓહો આ એટલું ખે આ આ શંકર ભગવાન મેં ખેતી કરી કે આપણી કે એ કે ધન્યવાદ છે હો. તો કે તો ઓલો એનો ધણી કે કે હાલ તો હવે આપણે બે જઈએ એ કે ત્યાં પરે શંકર બાપાના મંદિરે એને ધન્યવાદ કહી આવીએ એ કે હાલ હાલ એ કે જટ જઈએ ત્યાં. બે જણા ત્યાંથી ગયા મંદિરે. મંદિરે ગયા ને ત્યાં જઈને શંકર બાપાને કે તમારો ધન્યવાદ છે, અમારી ખેતી તમે ખેડી કરી, મજૂરી કરી, એમાં બધી વાડ કર્યો ને ધન્યવાદ છે તમારે. તો એ કે એમ કરીને ભગવાન ત્યાં ઘડીક નેમા ને એવું બધી કર્યું. ત્યાં એક એ શંકર ભગવાન છે ને એ પૂંજારીનું રૂપ લઈને આવ્યા. ત્યાં રૂપ લઈને આવ્યા ને તો એ આમ ઓલી કેરે ગયા ને ત્યાં આ કેરે એક બાળક હતું ને એ રડતું હતું. પછી કે કોકનું બાળક રડે આમાં ક્યાંક તો અવાજ આવે એ ઓલી શીલા કે તે જોવા ગઈ ત્યાં તો હાવ નાનું એવું બાળક એ કે આ તો નાનું એવું બાળક છે, હવે આના માતા પિતા કોણ હોય એ કે. પછી ત્યાં એ જે શંકર બાપા એમ પૂજારીનું રૂપ લીધું હતું ને એ ત્યાં આવ્યા. એ કે કે એ બાળકના મા બાપ એ કે દુર્ઘટના થઈ ને એ કે દુર્ઘટના ન્યા એ કે એ મરી જાય એ કે કે રોડમાંથી એ કે એટલે આ છોકરાને અહીં મૂકી જાય કે મંદિરે કે કોઈને જોતો હોય તો લઈ જાય એ કે. તો કે તો અમે જ લઈ જાય તો તો કે સારું તો તમે હાંસે જો એ કે લઈ જાઓ એ કે કે અમે તો આને હાંસવ્યું ને આને તો અમે મોટો માણસ બનાવ્યો ને અને આમ કર્યું ને તેમ કર્યું. બિચારા નહોતો દીકરો તે તો હાવ રાજીના રેડ થઈ ગયા.
થઈ.
ને પછી તો ત્યાંથી તેડો છોકરાને તો ઘેર લઈને ગયા કે બે જણા કે જોતો એ કે કે આપણે ભગવાનની ગતિ કેવી ન્યારી છે ને એ કે આપણે પૈસો દીધો, આપણે બધી જમીનમાં પણ બધી જીવતી જમીનને કરી, અટાણે એ કે પાકને જીવતો કર્યો, અટાણે આપણે બધી વાતનું હમું છે. તો ભગવાન મેં જો આપણે દીકરોય દીધો ને આપણે નતો દીકરો તે કે હા હતી તે જો આપણે દીકરોય દીધો ને એટલે તમે કહેતા ને કે કે ભગવાન શું કરે કે ભગવાન મેં જોયું ને આપણે આમ કે હા શીલા હો તારી ભક્તિ ફળી હો, બધી તારી ભક્તિ આશી હતી કે ફળી.
હા, એની એક કમી હતી.
જો એ ભક્તિ છે, ભક્તિ કરે એના ફળ મેળવીના રે નહીં.
એને ભાવ ને શ્રદ્ધા હતી અને કોઈ એના પેટમાં કોઈ કપટ નહોતું.
શ્રદ્ધા હતી હા, પણ નતો આવવું પડ્યું.
ભગવાનને પણ ત્યાંથી આવવું પડ્યું ને. તો મિત્રો, આ વાર્તા સારી લાગી હોય તો લાઈક, શેર અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.